જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ગુરુવાર, પુષ્ય નક્ષત્રનો શુભ સંયોગ છે. આજે ગુરુ પુષ્ય નક્ષત્ર છે. ગુરુ ગ્રહ અને પુષ્ય નક્ષત્રને ધન, સમૃદ્ધિ, સંપત્તિ અને જ્ઞાનનું પ્રતીક કહેવાય છે. આથી આજનો દિવસ શુભ મંગલકારી છે. મિત્રો, પુષ્ય નક્ષત્ર આજે સવારે છ કલાક સાત મિનિટથી શરૂ થઈ ચૂક્યું છે, જે રાત્રે નવ કલાક અઠ્ઠાવન મિનિટે સમાપ્ત થશે. તો સોનું, ચાંદી, વાહન, માલ મિલકત ખરીદી કરવા માટેનો આજનો દિવસ ખૂબ જ શુભ છે. જો તમારે સોના ચાંદીની ખરીદી કરવાની હોય તો આ દિવસ શુભ મંગલકારી છે. આ શુભ સંયોગમાં કરેલા દરેક કાર્યોમાં સફળતા, શુભતા, મંગલતા આવે છે. ઘરની બરકતમાં વૃદ્ધિ થાય છે. મા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના શુભ દિવસે ગુરુ પુષ્યામૃત યોગનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો સાથે શ્રી સૂક્તનો આ વિડીયોમાં પાઠ કરીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ગુરુ પુષ્ય નક્ષત્રના દેવતા ગુરુ છે. આથી ગુરુવારે પુષ્ય નક્ષત્રનું હોવું એ ખૂબ જ શુભ મંગલકારી છે. આજે કરેલા કોઈ પણ કાર્ય, મંત્ર, જપ સિદ્ધ થઈ જાય છે. બધા જ નક્ષત્રોમાં ગુરુ પુષ્ય નક્ષત્રને નક્ષત્રનો રાજા કહેવામાં આવે છે. આથી આજે કરેલા પૂજાપાઠ, મંત્ર જપ, કોઈ પણ ઉપાય કે ખરીદી કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. આ શુભ નક્ષત્રમાં જો કોઈ તમે નવા ધંધાની શરૂઆત કરો છો તો તેમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. આજે સોના, ચાંદી, વાહન કે માલ મિલકતની ખરીદી કરવાથી તે સ્થાયી રહે છે. આજે માતા લક્ષ્મીની પૂજા કરવાથી, ઘરમાં મા લક્ષ્મીને સ્થાપિત કરવાથી ઘરમાં અખંડ લક્ષ્મી પ્રાપ્ત થશે. જેમને પોતાની દુકાન કે કોઈ વ્યવસાય છે તો આજે દુકાન કે ધંધા રોજગારના સ્થળે દક્ષિણાવર્તી શંખની સ્થાપના કરવાથી ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ થશે. આ સિવાય આજે ત્રાંબા પિત્તળના વાસણોની ખરીદી કરવી. જો કોઈ ઘરે લગ્ન પ્રસંગ કે કોઈ ઉત્સવ હોય તો આજે નવા કપડાં, ઘરેણાની કે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી તે ખૂબ જ શુભ રહેશે. આ શુભ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ, કનકધારા સ્તોત્ર, શ્રી સૂક્તનો પાઠ કરવો. આજે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. પૂજામાં અક્ષત, સુગંધિત પુષ્પ તથા હળદર ચઢાવી હળદરમાં ગંગાજળ, શુદ્ધ જળ મિક્સ કરી તિજોરી પર શ્રી લખવું. આમ કરવાથી ઘરની તિજોરી હંમેશા ધનથી ભરેલી રહેશે.
દક્ષિણાવર્તી શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરી માતા લક્ષ્મીને અભિષેક કરી ઘીનો દીવો કરી સ્ફટિકની માળાથી એકસો આઠ વાર ઓમ શ્રીમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત આ મંત્રનો જપ કરવો. આ મંત્રનો જપ કરવાથી કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. મા લક્ષ્મીની કૃપાથી ઘરમાં ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે. આજે ઘરના રસોડે ખીર બનાવી માતા લક્ષ્મીને નૈવેદ્ય ધરાવી સહપરિવાર સાથે આરોગવાથી ઘર પરિવારમાં એકતા જળવાઈ રહેશે. ઘરમાં સુખ સમૃદ્ધિ બરકત વધશે. પુષ્ય નક્ષત્રના દેવતા ગુરુ છે, જેનું મુખ્ય તત્વ સોનું છે. આથી જ આ દિવસે સોનું ખરીદવું ખૂબ જ શુભ છે. પુષ્ય નક્ષત્રની દિશાનું પ્રતિનિધિત્વ શનિદેવ કરે છે. આથી આ નક્ષત્ર પર શનિદેવનું શાસન હોવાથી આ દિવસે લોખંડની વસ્તુ તથા વાહન વગેરેની ખરીદી કરવી શુભ છે. જેની કુંડળીમાં ગુરુગ્રહ નબળો છે તો તેમણે આજે પિત્તળના વાસણો, પીળા રંગના કપડાં, સોનાના ઘરેણાં વગેરેની ખરીદી કરવી. આજે પીળા રંગની વસ્તુ જેમ કે મસૂરની દાળ, ચણાની દાળ, પીળા રંગના વસ્ત્રો, પિત્તળના વાસણો વગેરેનું દાન કરવાથી તેની કુંડળીમાં રહેલા દોષ દૂર થશે. જેની કુંડળીમાં ચાંડાલ દોષ, શાપિત દોષ, પિતૃદોષ, વિષ દોષ, અંગારક દોષ, શનિની સાડાસાતી કે શનિની મહાદશા ચાલતી હોય તો તેમણે આજે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી આ દરેક દોષ દૂર થશે. ઘરની સુખ સમૃદ્ધિ માટે આજે રોટલીમાં ગોળ લગાવી ગાયને ખવડાવવાથી ઘરની સુખ સમૃદ્ધિ, પ્રગતિ, બરકતમાં વધારો થશે. તો મિત્રો, આ હતું પુષ્ય નક્ષત્રનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો. હવે સાંભળશું મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરાવનાર શ્રી સૂક્તનો પાઠ. આ પાઠ ધન સંપત્તિની દેવી મા લક્ષ્મીને સમર્પિત છે. આ પાઠ જો નિત્ય કરવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, ઘરની ગરીબી દૂર થાય છે, સમાજમાં માન સન્માન પ્રતિષ્ઠા વધે છે. રોજ પ્રાતઃકાળે સ્નાન કાર્યથી પરવારી આ પાઠ કરવામાં આવે તો તે વ્યક્તિ ક્યારેય ગરીબ રહેતો નથી, તેની સાત પેઢી ધનવાન બને છે, સમાજમાં માન સન્માન, યશ અને કીર્તિ ભોગવે છે. એવો મહાશક્તિશાળી દેવી મહાલક્ષ્મીને અતિપ્રિય શ્રી સૂક્તનો પાઠ સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મા લક્ષ્મીની જય. હે અગ્નિદેવ, આપ વીતેલા બધા જ વૃત્તાંતોને જાણનારા અને દર્શાવનારા છો. આથી સુવર્ણ સમાન વર્ણવાળા, શ્વેતયુક્ત હરિણીનું સ્વરૂપ ધારણ કરનારા, સુવર્ણ મિશ્રિત રજતની માળા પહેરનારા, ચાંદી સમાન શ્વેત માળા પહેરનારા, ચંદ્ર સમાન પ્રકાશનાર અને ચંદ્રમા માફક સંસારને પ્રસન્ન કરનાર ગુણોથી યુક્ત લક્ષ્મી દેવીને મારા માટે બોલાવી મને પ્રાપ્ત થાઓ.
હે અગ્નિદેવ, આપ જગ પ્રસિદ્ધ મારો ત્યાગ ન કરી જાય તેવા લક્ષ્મી દેવીનું આવાહન કરો કે જેને આવાહન કરી હું સુવર્ણ, ગાય, અશ્વ અને પુત્ર પૌત્રાદિ સર્વજનોને પ્રાપ્ત કરી શકું. જે દેવીની આગળ અશ્વો અને મધ્યમાં રથ છે અથવા જેની સન્મુખ અશ્વો રથમાં જોડાયેલા છે, આવા રથમાં આરૂઢ હાથીઓના નિનાદથી આનંદ પામનારા લક્ષ્મી દેવીનું હું આવાહન કરું છું. દિવ્ય સ્વરૂપ ધારણ કરનારા અને સૌના આશ્રયદાતા એ લક્ષ્મી દેવી મારા ઘરમાં સર્વદા નિવાસ કરો, જેનું સ્વરૂપ વાણી અને મનનો વિષય ન હોવાને કારણે અવર્ણનીય છે તથા જે મંદ હાસ્યયુક્તા છે, જે ચારે બાજુ સુવર્ણથી વ્યાપ્ત છે તેમજ દયાથી આર્દ્ર હૃદયવાળા સ્વયં પરિપૂર્ણ હોવાથી ભક્તોના વિવિધ મનોરથો પૂર્ણ કરવાવાળા, કમળ પર બિરાજમાન અને કમળ સમાન વર્ણવાળા સંસાર પ્રસિદ્ધ લક્ષ્મી દેવીનું હું મારા સમીપ આવાહન કરું છું. ચંદ્ર સમાન તેજયુક્ત અત્યંત ક્રાંતિવાળા, પોતાની કીર્તિથી દેદીપ્યમાન, સ્વર્ગલોકમાં ઇન્દ્રાદિ દેવોથી પૂજિત, પરમ ઉદાર, કમળની મધ્યમાં રહેનારા, સર્વની રક્ષા કરનારા તેમજ આશ્રયદાતા જગવિખ્યાત એ લક્ષ્મી દેવીને હું પ્રાપ્ત કરું છું. હે લક્ષ્મી દેવી, આપની કૃપાથી મારી દરિદ્રતા નાશ પામો. હે દેવી, હું આપના શરણે આવેલી છું. હું સૂર્ય સમાન દેદીપ્યમાન વર્ણવાળા દેવી, આપના તેજોમય પ્રકાશ વડે પુષ્પ વગર ફળ આપનારું બિલ્વ નામનું વૃક્ષ ઉત્પન્ન થયું છે. આપના હાથે ઉત્પન્ન થયેલા બિલ્વ વૃક્ષના ફળથી મારી બાહ્ય તથા આંતરિક દરિદ્રતા દૂર કરો. દેવોના મિત્ર અગ્નિ અથવા કુબેર મને પ્રાપ્ત થાવો. કુબેરની નિધિમાં રહેલ મણિ રત્નો સહિત કીર્તિ મને પ્રાપ્ત થાવો. હું સંસારમાં ઉત્પન્ન થઈ છું, આથી હે કુબેર, આપ યશ અને ઐશ્વર્ય મને પ્રદાન કરો. શ્રુતા અને તૃષારૂપ મળને ધારણ કરનારી તથા લક્ષ્મી દેવીની મોટી બહેન દરિદ્રતાનો હું નાશ કરું છું. હે લક્ષ્મી દેવી, આપ મારા ઘરમાંથી સર્વ પ્રકારના અને ઐશ્વર્ય તથા ધનવૃદ્ધિના પ્રતિબંધક વિઘ્નોનું હરણ કરો. સુગંધિત પુષ્પ સમર્પિત કરવાથી જે પ્રાપ્ત થઈ શકે તેવા કોઈથી પણ પરાભવ ન પામે તેવા ધન ધાન્યથી સર્વદા પૂર્ણ રહેનારા ગાય વગેરે પશુઓની ઈશ્વરી એવા લક્ષ્મી દેવીનું હું અહીંયા મારી સમીપ આવાહન કરું છું. હે લક્ષ્મી દેવી, હું આપના પ્રભાવથી મારા મનની ઈચ્છા, સંકલ્પ, વાણીની સભ્યતા, પશુઓના સ્વરૂપને એટલે કે ગાય, અશ્વ વગેરે પશુઓને અને અન્નના સ્વરૂપને એટલે સર્વ પ્રકારના ધનધાન્યથી ભોગ્ય પદાર્થોને પ્રાપ્ત કરું. સંપત્તિ અને યશ મને આશ્રયમાં લે, અર્થાત હું લક્ષ્મીવાન અને કીર્તિવાન બનું તેવી કૃપા કરો. કદર્મ નામના ઋષિપુત્રથી લક્ષ્મી પ્રકૃષ્ટ પુત્રવાળા થયા છે. હે કદર્મ, તમે મારામાં સારી રીતે નિવાસ કરો. હે કદર્મ, મારા ઘરમાં લક્ષ્મી દેવી નિવાસ કરે એટલી જ પ્રાર્થના માત્ર નથી, પરંતુ કમળની માળા ધારણ કરનારી સંપૂર્ણ સંસારની માતા લક્ષ્મી ખ્યાતિ નામની કન્યાની પુત્રીને મારા વશમાં નિવાસ કરાવો. વરુણ દેવતા સ્નિગ્ધ અર્થાત મનોહર પદાર્થ અમારે ત્યાં ઉત્પન્ન કરો. હે ચિકલિત નામના લક્ષ્મીપુત્ર, તમે મારા ઘરમાં નિવાસ કરો. માત્ર તમે જ નહીં, પરંતુ દિવ્ય ગુણયુક્ત તથા સર્વનું શ્રેય કરનારી માતા લક્ષ્મીને પણ મારા ઘરમાં નિવાસ કરાવો. હે અગ્નિદેવ, તમે મારા ઘરમાં આર્દ્રચિત્તવાળા દયાળુ અને કમળના આસનવાળા અને કમળમાં નિવાસ કરનારા હાથીઓની સૂંઢ દ્વારા અભિષિત થયેલા હોવાથી આર્દ્ર પુષ્ટિ સ્વરૂપ પિંગલ વર્ણવાળા કમળોની માળા ધારણ કરનારા ચંદ્ર સમાન ક્રાંતિવાળા અને આનંદ આપનારા તેમજ પ્રકાશ સ્વરૂપ એવા લક્ષ્મી દેવીનું આવાહન કરી મને પ્રાપ્ત કરાવો. હે અગ્નિદેવ, આર્દ્રચિત્તવાળા દયાળુ અથવા સર્વ જગત જેની પાસે યાચના કરે છે એવા પ્રયત્નશીલ સર્વના આધારસ્તંભ ઉત્તમ વર્ણવાળા સુવર્ણમાળા ધારણ કરનારા સૂર્ય સમાન દેદીપ્યમાન જગતને સર્વ રીતે શાંતિ આપનારા પ્રકાશ સ્વરૂપ એવા લક્ષ્મી દેવીનું તમે મારા માટે આવાહન કરી મને પ્રાપ્ત કરાવો. હે અગ્નિદેવ, આપ મારે ત્યાં એ જગ વિખ્યાત લક્ષ્મી દેવીને આવાહિત કરો કે જે મારો ત્યાગ કરીને ન જાય અને જેના દ્વારા સુવર્ણ, ઉત્તમ ઐશ્વર્ય, ગાયો, દાસી, અશ્વો અને પુત્ર પૌત્રાદિજનોને પ્રાપ્ત કરી શકું, અર્થાત સ્થિર લક્ષ્મીને હું પ્રાપ્ત કરી શકું. જે મનુષ્યને લક્ષ્મી પ્રાપ્તિની ઈચ્છા હોય તેમણે પવિત્ર અને સાવધાન થઈ પ્રતિદિન આ શ્રી સૂક્તની પંદર ઋચાઓનો નિરંતર પાઠ કરવો અને ઘીનો હોમ કરવો, જે કરવાથી તેના ઘરમાં સ્થાયી લક્ષ્મી પ્રાપ્ત થશે. નિત્ય સવારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો કરી આસન પર બેસી નિત્ય શ્રી સૂક્તનો પાઠ કરવાથી ઘરમાં અખંડ લક્ષ્મીનો વાસ થાય છે. એકાદશી, પૂર્ણિમા, ધનતેરસ તથા દિવાળીના દિવસે lakshmi puja કરી શુદ્ધ ઘીનો દીવો કરી એકસો આઠ કમળ ચડાવી આ સ્તોત્રનો પાઠ કરવાથી સાત પેઢી ધનવાન બને છે, તેમાં કોઈ શંકા નથી. એવું ચમત્કારિક મા લક્ષ્મીને અતિપ્રિય શ્રી સૂક્તનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવાનું ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મા લક્ષ્મીની કૃપા જરૂર પ્રાપ્ત થશે. તો આ કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.